જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી youtube channel Amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રીમદ્ ભાગવત mahatmay katha. શ્રીમદ્ ભાગવત મહાત્મયની કથા સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને like, share અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી સુખદેવજીએ કળિયુગના જીવોને કાળરૂપી અજગરના મુખથી બચાવવા માટે ભાગવતની કથા રાજા પરીક્ષિતને સંભળાવી હતી. હજારો અશ્વમેઘ યજ્ઞ અને વાજપેયી યજ્ઞ કરવાથી જે ફળ મળે છે તે ભાગવતનું શ્રવણ પઠન કરવાથી મળી જાય છે. તેનો અડધો કે પાંચ શ્લોક પઠન કરવાથી રાજસૂય યજ્ઞ જેટલું ફળ મળે છે. ભાગવત રૂપી અમૃતનું પાન કરવાથી કરોડો જન્મના પાપો નાશ પામે છે. જે ફળ તપસ્યા, યોગ, સમાધિથી નથી મળતી તે ભાગવતનું કીર્તન કરવાથી મળી જાય છે. ભાગવતનું કથામૃત મનુષ્યના જન્મ મૃત્યુના ભયને દૂર કરી તેનામાં ભક્તિ વધારે છે અને અંતે મનુષ્યને મુક્તિ આપે છે. અંત સમયે ભાગવતનું શ્રવણ કરનાર મનુષ્ય વૈકુંઠ લોકને પ્રાપ્ત કરે છે. આ શ્રીમદ ભાગવત વક્તા, શ્રોતા, ઉપદેશક, અનુમોદક અને સહાયક સૌને ભક્તિ, ભોગ અને મોક્ષ આપનાર છે. શ્રીમદ ભાગવત mahatmay katha, શ્રી નારદ ભક્તિ સંવાદ. એકવાર નૈમિષારણ્ય નામક વિષ્ણુ ક્ષેત્રમાં શૌનક વગેરે 88,000 ઋષિઓ ભેગા થયા હતા. ત્યારે તેમણે વેદ વ્યાસના શિષ્ય સુત પુરાણીજી પણ ત્યાં બિરાજમાન હતા. તેમણે પૂછ્યું કે હે બ્રાહ્મણ, આ કળિયુગમાં મનુષ્ય અજ્ઞાનમાં ડૂબી સુખ શાંતિથી વંચિત બની ગયો છે, માટે એમના કલ્યાણ માટે ભગવાનની કોઈ ઉત્તમ કથા સંભળાવો, જેથી પરમેશ્વરમાં મારી ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય અને વિવેકમાં વૃદ્ધિ થાય. સૂતજી બોલ્યા કે હે ઋષિઓ, કળિયુગમાં કાળરૂપી સર્પના મુખથી જીવનો ઉદ્ધાર કરવા માટે શ્રીમદ ભાગવત જ એકમાત્ર ઉપાય છે. એને ધ્યાનથી સાંભળો. આ કથાના શ્રવણથી જ રાજા પરીક્ષિતને મોક્ષ મળ્યો હતો. અનેક જન્મોના પુણ્યોથી જ આ કથા સાંભળવાનું સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. એકવાર મહામુનિ શુકદેવજી રાજા પરીક્ષિતને આ કથા સંભળાવવા માંગતા હતા. એ જ વખતે અમૃત કળશ લઈને દેવતાઓ એમની પાસે આવ્યા અને પ્રણામ કરીને કહેવા લાગ્યા કે હે મહર્ષિ, તમે આ અમૃત લઈ લો અને બદલામાં અમને ભાગવત કથાનું અમૃત પીવડાવો. ત્યારે શુકદેવજી બોલ્યા કે હે દેવતાઓ, ભાગવત કથાનું અમૃત તો આ સ્વર્ગના અમૃતથી પણ શ્રેષ્ઠ છે. ભાગવતનું અમૃત તો સમસ્ત દુઃખોને નષ્ટ કરનાર અને મુક્તિ આપનાર છે. રાજા પરીક્ષિતની તરસ આ જ અમૃતથી છીપાશે. આમ આ શ્રીમદ ભગવત કથાઓ દેવતા માટે પણ દુર્લભ છે. આ કથાથી પરીક્ષિતને માત્ર 7 દિવસમાં મોક્ષ મળેલો જોઈ બ્રહ્માજીને પણ આશ્ચર્ય થયું. એમણે ત્રાજવાના એક પલ્લામાં શ્રીમદ ભાગવત અને બીજામાં દાન, તપ, વ્રત વગેરે મૂક્યા. ભાગવત વાળું પલ્લું ભારે હતું. આ જોઈને ત્યાં ઉપસ્થિત બધા ઋષિઓને આશ્ચર્ય થયું.
સૂતજી આગળ બોલ્યા કે એકવાર બ્રહ્માજીના માનસ પુત્રો સનક, સનંદન, સનાતન અને સનતકુમાર બદ્રિકાશ્રમ પહોંચ્યા. ચારેય ઋષિઓને નારદજીએ પ્રણામ કર્યા. નારદને દુખી જોઈને ઋષિઓએ કારણ પૂછ્યું. ત્યારે નારદજી બોલ્યા કે હું પૃથ્વીના બધા તીર્થોમાં ફર્યો, બધી જગ્યાએ અજ્ઞાન અને અધર્મનું ચલણ છે. માત પિતાનો કોઈ આદર કરતું નથી. ઘરોમાં સ્ત્રીઓની જ આજ્ઞા ચાલે છે. બધા મનુષ્યો પોતપોતાના સ્વાર્થમાં અને મોહ માયાના સંસારમાં ડૂબેલા છે. લોભના કારણે લોકો પોતાની કન્યાઓને નીચ લોકોના હાથમાં વેચી દે છે. બ્રાહ્મણ, ક્ષત્રિય બધા પોતાના કર્મોથી હીન બની ગયા છે. અંતમાં હું વૃંદાવન પહોંચ્યો ત્યારે ત્યાં મેં એક વિચિત્ર વાત જોઈ. યમુના તટ ઉપર એક યુવતી બેઠી બેઠી રડી રહી હતી. તેની પાસે બે વૃદ્ધો અચેતન અવસ્થામાં પડ્યા હતા. ચારે બાજુથી અનેક સ્ત્રીઓ એને ઘેરી યુવતીને આશ્વાસન આપી રહી હતી. મને જોઈ એ યુવતી પ્રણામ કરીને બોલી કે મહારાજ, તમારા દર્શન ઘણા સૌભાગ્યથી થાય છે. હું દુઃખી છું, તમે મારા સંકટનું નિવારણ કરો. મેં એ યુવતીને પૂછ્યું કે તું કોણ છે? આ બે વૃદ્ધો તથા આ સ્ત્રીઓ કોણ છે અને તને શું દુઃખ છે? આ બધું મને વિસ્તારથી જણાવ. તો એ સ્ત્રી બોલી કે હું ભક્તિ છું. આ બે વૃદ્ધો મારા પુત્ર જ્ઞાન અને વૈરાગ્ય છે. આ બધી સ્ત્રીઓ ગંગા વગેરે નદીઓ છે. મારો જન્મ દ્રવિડ દેશમાં થયો. કર્ણાટકમાં યુવાન બની. મહારાષ્ટ્રમાં મને ઘણા માનપાન મળ્યા, પણ ગુજરાતમાં ધન મોહ મદમાં ડૂબેલું હોય કોઈએ મારી પરવા ના કરતા હું વૃદ્ધા બની ગઈ અને મારા બંને પુત્રો વૃદ્ધ બની મૂર્છા પામ્યા. આ વૃંદાવનમાં આવતા હું ફરી યુવતી બની ગઈ, પરંતુ મારા આ બંને પુત્રો કળિયુગના પ્રભાવથી યુવાન ન બની શક્યા. મારા દુઃખનું કારણ આ જ છે કે હું યુવતી બની ગઈ છું, પરંતુ મારા પુત્રો વૃદ્ધ બની અચેતન પડ્યા છે. નારદજી બોલ્યા કે દુખી ન થા, આનું કારણ સાંભળ. કળિયુગના પ્રભાવથી તપ, સદાચાર વગેરે સંતાઈ ગયા છે. પાપ, દુષ્કર્મો વગેરે વધી ગયા છે. મહાત્માઓ દુખી છે અને દુષ્ટો સુખ ભોગવી રહ્યા છે. આ જ કારણે તારા પુત્રો દુખી છે. આ વૃંદાવનમાં કૃષ્ણ ભક્તિ હંમેશા નૃત્ય કરે છે, માટે તું યુવાન બની ગઈ. પણ અહીં જ્ઞાન અને વૈરાગ્યને ચાહનારું કોઈ નથી, એટલા માટે તારા પુત્રો યુવાન ન બની શક્યા. આ સાંભળીને ભક્તિ બોલી કે હે મહામુનિ, રાજા પરીક્ષિત સર્વ સમર્થ હોવા છતાં દુષ્ટ કળિયુગને કેવી રીતે રહેવા દીધો? એના આવતા બધા પુણ્યો ક્યાં જતા રહ્યા? આ ધર્મને ભગવાન કેમ સહન કરી રહ્યા છે? નારદજી બોલ્યા કે ભગવાન કૃષ્ણ પોતાના ધામે જતા રહેવાથી આ કળિયુગનો પ્રારંભ થઈ ગયો. રાજા પરીક્ષિત ધનુષ્ય લઈ તેને મારવા દોડ્યા, ત્યારે કળિયુગ દીનની જેમ પરીક્ષિતના ચરણોમાં પડી ગયો. એટલે રાજાને એની દયા આવી. તેમણે વિચાર્યું કે કળિયુગના હજારો દોષ છે, પણ એનો એક ગુણ પણ છે. અન્ય ગુણોમાં જે ફળ કઠોર તપ, સમાધિ કે યોગ વગેરેથી પણ પ્રાપ્ત થતું નથી, એ કળિયુગમાં માત્ર ભગવાનનું કીર્તન કરવાથી જ પ્રાપ્ત થઈ જાય છે. એટલે રાજાએ કળિયુગને જીવતો રાખ્યો છે.
નારદજીની વાતો સાંભળી ભક્તિ બોલી કે સજ્જનોની સંગતિ સૌભાગ્યથી થાય છે. તમે ભક્તિને લોકોમાં ફેલાવી છે, હું તમને નમસ્કાર કરું છું. નારદજી બોલ્યા કે હે દેવી, શોક ન કર, તું ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કર, એની કૃપાથી જ તારું દુઃખ મટશે. ભગવાને દ્રૌપદીની લાજ રાખી અને દુષ્ટ રાક્ષસોનો સંહાર કર્યો. ગ્રાહથી જ ગજની રક્ષા કરી. તારા ઉપર તો એમની વિશેષ પ્રીતિ છે. જ્યાં તું રહે છે ત્યાં ઊંચ નીચનો ભેદ નથી. આ કળિયુગમાં ભગવાનની પ્રાપ્તિ માટે જપ તપ કે હોમ હવનની જરૂર નથી. માત્ર ભક્તિ દ્વારા જ સહજતાથી પરમાત્માની પ્રાપ્તિ થાય છે અને જીવોનો ઉદ્ધાર થાય છે. ભગવાન તારાથી ઘણા જ પ્રસન્ન છે અને ભક્તિને જ સર્વોપરી માને છે. આ સાંભળી ભક્તિ બોલી કે હે ભગવાન, મારું જ્ઞાન તો નષ્ટ થઈ ગયું. હવે મારા બંને પુત્રો જ્ઞાન અને વૈરાગ્યના મોહને પણ દૂર કરો. ભક્તિની પ્રાર્થના સાંભળી નારદજીએ પોતાનો હાથ જ્ઞાન વૈરાગ્ય ઉપર ફેરવ્યો, પરંતુ એમનામાં ચેતના આવી નહીં. ત્યારબાદ એમના કાનમાં કહેવા લાગ્યા કે ઉઠો, જાગો, પરંતુ એનો કોઈ પણ પ્રભાવ પડ્યો નહીં. વેદ વગેરેનો પાઠ કરવાથી પણ તેઓ સચેત બન્યા નહીં. એટલે નારદજીનું ભગવાનનું ધ્યાન ધરવા લાગ્યા. ત્યારે આકાશવાણી થઈ કે હે નારદ, તમે કોઈ સત્કર્મ કરો ત્યારે જ આ સચેત બનશે. નારદ વિચારમાં પડી ગયા કે કયું સત્કર્મ કરવું જોઈએ. એ અનેક તીર્થોમાં ગયા. એમણે ઘણા મહાત્માઓને પૂછ્યું કે સત્કર્મ શું છે, પરંતુ કોઈ એનો સંતોષજનક જવાબ આપી શક્યા નહીં. અંતમાં એ બદ્રિકાશ્રમ ગયા. ત્યાં સનકાદિ મુનિઓને પણ તેને આ જ પ્રશ્ન કર્યો અને કહ્યું કે જ્ઞાન તથા વૈરાગ્યની વૃદ્ધાવસ્થા કેવી રીતે દૂર થશે? ત્યારે સનતકુમાર બોલ્યા કે હે દેવર્ષિ, આકાશવાણીએ તમને સત્કર્મ કરવાનું કહ્યું છે, તો ધ્યાનથી સાંભળો. દ્રવ્ય યજ્ઞ, તપ યજ્ઞ, યોગ યજ્ઞ અને સ્વાધ્યાય રૂપ યજ્ઞ, જ્ઞાન યજ્ઞ વગેરેથી વૈકુંઠ લોક મળે છે. મહાન જ્ઞાનીઓનું કહેવું છે કે સત્કર્મ અર્થાત શ્રીમદ ભાગવતને સાંભળવાથી જ્ઞાન અને વૈરાગ્ય પુનઃ યુવા બની જાય છે. ભક્તિ નૃત્ય કરવા લાગે છે. એનાથી કળિયુગના બધા પ્રભાવ નષ્ટ થઈ જાય છે. નારદજી બોલ્યા કે મેં જ્ઞાન અને વૈરાગ્ય અને વેદ વગેરે સંભળાવ્યા, પરંતુ એ સચેત ન થયા. ત્યારે ભાગવતથી કેવી રીતે સચેત બનશે? સનતકુમાર બોલ્યા કે બધા વેદોનો સાર ભાગવત કથા છે. તેના દરેક શ્લોક અને પદમાં વેદોનો અર્થ દૂધમાં ઘીની જેમ ભરેલ છે. તેનું યોગ મંથન કરી સાર તત્વને પ્રાપ્ત કરી શકાય છે. આ કથા ઉત્તમ ફળ આપનારી અને દુઃખ, શોક, પાપનો વિનાશ કરનારી છે. આ કથાનું જ્યાં વાંચન શ્રવણ થાય છે તે ઘર તીર્થ બની જાય છે. સત્કર્મનો અર્થ સમજી નારદ પરમ સુખી થયા. એ ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યને સુખ આપનારી કથા સાંભળી પરમ આનંદમાં ડૂબી ગયા. નારદજી બોલ્યા કે હે મુનિઓ, શુકદેવજીના મુખેથી નીકળેલ આ કથાને હું અવશ્ય કરીશ. એનાથી જ્ઞાન અને વૈરાગ્ય, ભક્તિ વગેરેની સ્થાપના થશે. કૃપા કરીને જણાવો કે આ કથા ક્યાં કરવામાં આવે અને કોણ કરે તથા કથા કેટલા દિવસની હોય છે?
સનત કુમારે કહ્યું કે હરિદ્વારની નજીક ગંગાના તટ ઉપર આનંદવન નામનું પરમ પવિત્ર રમણીય સ્થાન છે. ત્યાં ઋષિમુનિઓ એકત્ર થાય છે. ત્યાં જ આ કથા કરવી. આ કથા 7 દિવસ સુધી કરવી. અમે પણ તમારી સાથે ત્યાં આવીશું. આ ચારેય જણાની સાથે નારદજી આનંદવન પહોંચ્યા. આ સમાચાર સ્વર્ગ તથા બ્રહ્મલોકમાં પણ પહોંચી ગયા. હજારો ભક્ત તથા બધા પુરાણ, શાસ્ત્ર, નદીઓ, સરોવરો, દિશાઓ, પર્વત, દેવતા, ગંધર્વ, કિન્નર, યજ્ઞ, નાગ વગેરે ત્યાં જઈ પોતપોતાના આસન ઉપર બેસી ગયા. સનત તથા ચારે ઋષિઓએ ભગવાનનું ધ્યાન ધર્યું અને નારદજીની દીક્ષા લઈને કથા કહેવા માટે આસન ઉપર વિરાજમાન થયા. ચારે બાજુથી જય જય ઘોષ થવા લાગ્યો. બિલ્લી તથા ફૂલોની પુષ્પ વર્ષા થવા લાગી. વિમાનમાં બેસી દેવગણ આકાશમાંથી કલ્પવૃક્ષના ફૂલો વરસાવવા લાગ્યા. બધા સનત કુમાર પાસેથી કથા સાંભળવા ઉત્સુક હતા. સનત કુમાર શ્રીમદ ભાગવતનું મહાત્મય જણાવતા કહેવા લાગ્યા કે આ કથા ભગવાનનું જ રૂપ છે. એનું નિત્ય શ્રવણ, પઠન અને મનન કરવું જોઈએ. એમાં 18,000 શ્લોક તથા 12 સ્કંધ છે. આ કથા સુખદેવજીએ પરીક્ષિતને સંભળાવી હતી. મનુષ્ય જ્યાં સુધી ભાગવત કથાનું શ્રવણ નથી કરતો ત્યાં સુધી એને મુક્તિ મળતી નથી. 1000 અશ્વમેઘ તથા 100 વાજપેયી યજ્ઞ તથા શ્રીમદ ભાગવતના 16મા ભાગની બરાબર નથી. એનો આ એક અથવા અડધા શ્લોક પણ નિરંતર વાંચતા રહેવાથી પરમ પદ પ્રાપ્ત થાય છે. જે પોતાના જીવનમાં એકવાર પણ આ શ્રીમદ ભાગવત કથા નથી સાંભળતો એનું જીવન વ્યર્થ છે. આવા મનુષ્યને ઘોર નરકમાં જવું પડે છે. કળિયુગમાં મનુષ્ય એકાગ્ર ચિત્તવાળો નથી હોતો, એનું આયુ પણ ઓછું હોય છે. એટલા માટે શ્રી સુખદેવ એની કથા એક અઠવાડિયાની રાખી છે. એનાથી જપ, તપ, યોગ વગેરે બધાનું ફળ મળી જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે પૃથ્વીનો ત્યાગ કરી વૈકુંઠ લોક જતા હતા તે વખતે ઉદ્ધવજીએ પૂછ્યું હતું કે હે ભગવાન, તમે તમારા ધામે જતા રહ્યા છો. હવે આ કળિયુગ આવવાનો છે. પૃથ્વી ઉપર અધર્મ ફેલાઈ જશે ત્યારે પૃથ્વી કોના શરણમાં જશે? ત્યારે કૃષ્ણએ કહ્યું કે હે ઉદ્ધવ, મારું તેજ શ્રીમદ ભાગવતમાં સ્થિત છે. એ મારું જ સ્વરૂપ છે. એના દર્શન, અધ્યયન તથા સાંભળવાથી બધા પાપ દૂર થઈ જાય છે. કળિયુગમાં આ ભગવત કથા જ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપશે. આટલું કહીને ભગવાન પોતાના લોકમાં જતા રહ્યા. સૂતજી બોલ્યા કે ભગવાનના મુખેથી આ વાત સાંભળી ઉદ્ધવજીને ઘણી જ પ્રસન્નતા થઈ. ત્યારબાદ સનત કુમારો સાથે નારદજી ગંગા કિનારે આવ્યા. કથાનું રસપાન કરવા હજારો ઋષિમુનિઓ પણ ત્યાં આવ્યા. સનત કુમારો વક્તાઓ તરીકે આસન પર બેઠા અને ભાગવત કથાનું મહાત્મય કહેવા લાગ્યા. સૌ રસથી સાંભળતા હતા. એ વખતે લોકોએ જોયું કે ભક્તિ પોતાના પુત્રો જ્ઞાન વૈરાગ્યની સાથે ત્યાં પ્રભુ કીર્તન કરતી આવી પહોંચી. ભાગવત કથાના શ્રવણથી એના બંને પુત્રો ફરીથી યુવાન બની ગયા. સનત કુમારે કહ્યું કે જ્ઞાન અને વૈરાગ્ય આ કથાના પ્રભાવથી યુવાન બની ગયા. આ કથાના શ્રવણ માત્રથી બધા દુઃખ દૂર થઈ જાય છે અને કળિયુગનો કોઈ પણ પ્રભાવ તેને દુખી નથી કરતો.
ગોકર્ણ અને ધુંધુકારીનો સંવાદ. સૂતજી બોલ્યા કે હે શૌનક, આ કથામાં ઉપસ્થિત લોકોની ભક્તિ જોઈ પિતાંબરધારી કેસર ચંદનનું તિલક લગાવેલા ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં પ્રગટ થયા. ભક્તો એમનો જય જયકાર કરવા લાગ્યા. એમનું દિવ્ય સ્વરૂપ જોઈ ભક્તો પોતાની સુધ બુધ ખોઈ બેઠા. નારદજી બોલ્યા કે હે સનત કુમારજી, તમે આ ભાગવત કથા સપ્તાહ કરીને બધાને મોક્ષના અધિકારી બનાવી દીધા. આ કથા સાંભળી મૂક પશુ પક્ષીઓ પણ પાપ રહિત બની જાય છે. હે મુનીશ્વરો, સંસારમાં કલ્યાણનો આનાથી સરળ કોઈ ઉપાય નથી. સનત કુમારે કહ્યું કે બધા પ્રકારના દુષ્ટો, પાપી, કામી, ક્રોધી પણ આ ભાગવતની સપ્તાહ કથા સાંભળી પવિત્ર બની જાય છે. આ પ્રસંગની એક કથા સાંભળો. દક્ષિણ દિશામાં તુંગભદ્રાના તટ ઉપર એક નગરમાં આત્મદેવ નામનો એક વિદ્વાન બ્રાહ્મણ રહેતો હતો. એમની પત્ની ધૂંધણી, લજાહીન, ઝઘડાખોર અને દુષ્ટ હતી. ઘણા વર્ષો પછી પણ તેમને કોઈ સંતાન થયું નહીં. આથી દુખી બની આત્મદેવ એક રાતે ઘર છોડી વનમાં આત્મહત્યા કરવા લાગ્યો. તે વનમાં પાણી પીવા માટે એક તળાવ પર ગયો તો સામે એક મહાત્માને જોયા. બ્રાહ્મણ મહાત્માના ચરણોમાં પડી ગયો અને પોતાનું દુઃખ કહેવા લાગ્યો. એ બોલ્યા કે હું એટલો અભાગી છું કે મારા ઘરમાં કોઈ સંતાન નથી, મારી ગાય પણ ગાભણી થતી નથી અને મારા વાવેલા વૃક્ષો પણ ફળ આપતા નથી. મારું જીવન વ્યર્થ છે, મારા ઉપર કૃપા કરો. આ સાંભળી મહાત્માને ઘણી જ દયા આવી. બ્રાહ્મણની ભાગ્યરેખા જોઈને એ બોલ્યા, ક્યારેક ક્યારેક સંતાનો દુઃખ આપનાર પણ હોય છે. રાજા અંગ અને રાજા સગરે પુત્રોના કારણે ઘણા દુઃખ પ્રાપ્ત કર્યા, માટેનો મોહ કરવો વ્યર્થ છે. અજ્ઞાનને દૂર કરી ભગવાનના ચરણોમાં મન લગાવ અને મુક્તિ પ્રાપ્ત કર. આ સાંભળી બ્રાહ્મણ બોલ્યો કે હું સંતાનના અભાવે આત્મહત્યા કરવા માટે ઘરેથી નીકળ્યો છું. મહાત્મા બોલ્યા કે તારા ભાગ્યને જોતા 7 જન્મો સુધી તને કોઈ સંતાન થશે નહીં, માટે ભગવાનની ભક્તિ કર. બ્રાહ્મણ બોલ્યો કે પુત્ર વગર મને ભક્તિ, જ્ઞાન વગેરે બધા વ્યર્થ દેખાય છે. કાં તો મને પુત્ર આપો, નહીતર હું મારા પ્રાણ ત્યાગી દઈશ. મહાત્માએ એની હઠ જોઈ તેને એક ફળ આપતા કહ્યું કે આ તારી પત્નીને ખવડાવી દેજે. એને 1 વર્ષ સુધી અતિથિને ભોજન કરાવ્યા બાદ જ ભોજન કરવું. ત્યાં સુધી જૂઠ, કલહ વગેરેથી દૂર રહેવું, પવિત્ર જીવન ગાળવું તથા ઈશ્વરની પૂજા કરવી. ભગવાનની કૃપાથી એને એક જ વર્ષમાં પુત્રની પ્રાપ્તિ થશે. ફળ લઈ બ્રાહ્મણ પોતાના ઘેર પાછો ફર્યો. એણે ફળ ખાવા માટે પોતાની પત્ની ધુંધુલીને આપ્યું અને બધી વાત સમજાવી દીધી. પતિના બહાર ગયા બાદ કુલટા ધુંધલી વિચારવા લાગી, હું આ ફળ ખાઈશ તો ગર્ભવતી થવાથી મને ઘણું કષ્ટ થશે અને હું એના નિયમોનું પાલન કરી શકીશ નહીં. આના કરતા તો વાંજણી રહેવું જ સારું છે. એને ફળ ખાધું નહીં. જ્યારે પતિએ પૂછ્યું ત્યારે તેણે કહી દીધું કે આ મેં ફળ ખાઈ લીધું છે.
એક દિવસ ધુંધુલીની નાની બહેન એને મળવા માટે આવી, ત્યારે એ પોતાની બહેનને કહેવા લાગી, આ ફળને કારણે તો હું ચિંતાથી ઓગળી રહી છું. મને સમજણ નથી પડતી કે શું કરું. આ સાંભળી તેની બહેન બોલી કે આ ફળ તું તારી ગાયને ખવડાવી દે. હું અત્યારે ગર્ભવતી છું. જ્યારે મારે સંતાન થશે ત્યારે હું એ સંતાન તને આપી દઈશ. તું સૌને આ તારું સંતાન છે એવું કહેજે, જ્યારે હું સૌને કહીશ કે મારો ગર્ભ પડી ગયો છે. ધુંધુલીએ એ ફળ ગાયને ખવડાવી દીધું અને લોકોને કહેવા લાગી કે એ ગર્ભવતી છે. થોડા મહિના બાદ એની બહેનને પુત્ર થયો. એણે પોતાના પતિ દ્વારા એ બાળક ધુંધુલી પાસે મોકલી આપ્યું. બહેનના પતિનું મોઢું પુષ્કળ ધન આપી બંધ કરી દેવામાં આવ્યું. ત્યારબાદ ધુંધુલીએ પોતાના પતિને જણાવ્યું કે એણે પુત્રને જન્મ આપ્યો છે. આત્મદેવની પ્રસન્નતાનો કોઈ પાર રહ્યો નહીં. એ વિદ્વાનો તથા સાધુઓને મુક્ત હાથે દાન આપવા લાગ્યો. બાળકનું નામ ધુંધુકારી રાખવામાં આવ્યું. 3 મહિના બાદ આત્મદેવની ગાયે પણ એક બાળકને જન્મ આપ્યો. ગાયનું બાળક પૂર્ણપણે મનુષ્ય સમાન હતું, માત્ર એના કાન જ ગાય સમાન હતા. એનું નામ આત્મદેવે ગોકર્ણ રાખ્યું. બંને બાળકો ધીમે ધીમે મોટા થવા લાગ્યા. ગોકર્ણ થોડા દિવસોમાં વિદ્વાન પંડિત બની ગયો, જ્યારે ધુંધુકારી બિલકુલ મૂર્ખ, લંપટ અને વ્યભિચારી બન્યો. એ ઘોર કુકર્મી હતો. ઘરનું ધન લઈ વેશ્યાઓને ત્યાં રાત્રિ વ્યતીત કરતો હતો. આત્મદેવ આ જોઈ રડી ઉઠતો. સમસ્ત ધન વેશ્યાઓ ઉપર લૂંટાવી દીધા બાદ એ ઘરના વાસણો પણ વેચવા લાગ્યો. એક દિવસ માતા પિતાને મારપીટ કરી વાસણો લઈ એ ઘરની બહાર નીકળી પડ્યો. દુખી આત્મદેવ વિલાપ કરતો વિચારવા લાગ્યો કે આવો દુષ્ટ પુત્ર હોય એના કરતા તો સંતાનહીન રહેવું જ શ્રેષ્ઠ હતું. એ મહાત્માએ સાચું જ કહ્યું હતું કે ક્યારેક ક્યારેક સંતાન દુઃખ આપનાર પણ બની જાય છે. એનું રુદન જોઈ ગોકર્ણ કહેવા લાગ્યો કે પિતાજી, તમે શા માટે મોહમાં પડો છો? કોણ કોનો પુત્ર અથવા પિતા છે? બ્રહ્મનું ચિંતન કરો, એ જ માત્ર સત્ય છે. સંસાર તો મિથ્યા છે. ગોકર્ણની જ્ઞાન બોધમય વાતો સાંભળી આત્મદેવને વૈરાગ્ય પેદા થયો અને 60 વર્ષની આયુમાં વનમાં જઈ પ્રભુ ભક્તિ કરવા લાગ્યો. ત્યાં ભાગવતના 10મા સ્કંધની કથાનો પાઠ કરવાથી એને મુક્તિ મળી અને એને કૃષ્ણપદની પ્રાપ્તિ થઈ હતી. ધુંધુકારીને પ્રેત યોનિમાંથી મુક્તિ. સૂતજી બોલ્યા કે આત્મદેવ વનમાં જતો રહેતા ધુંધુકારીએ માતાને મારી બધું ધન પડાવી લીધું. એના અત્યાચારોથી ત્રાસ પામીને તેની માતાએ આપઘાત કરી લીધો. આ જોઈ દુખી બનેલો ગોકર્ણ પણ તીર્થયાત્રાએ નીકળી પડ્યો. હવે ધુંધુકારી પૂર્ણપણે સ્વચ્છંદી બની ગયો. એ ચોરી, લૂંટમાર વગેરે કરી વેશ્યાઓને પ્રસન્ન કરવા લાગ્યો. એક દિવસ એ રાજમહેલમાંથી ઘણું ધન ચોરીને લાવ્યો. ક્યાંક એ પકડાઈ જશે તો એની સાથે સાથે રાજા આપણને પણ મારી નાખશે તેવું વિચારી વેશ્યાઓ એને મારી નાખ્યો અને એનું શબ પણ એના જ ઘરમાં દાટી દીધું. એનું ધન લઈ એ બધી વેશ્યાઓ નાસી ગઈ.
પોતાના કુકર્મોને કારણે ધુંધુકારી ભયંકર પ્રેત બની ભૂખ અને તરસથી કષ્ટ ભોગવતો દશેય દિશામાં ભટકવા લાગ્યો. યાત્રાએ ગયેલો ગોકર્ણે એના મૃત્યુના સમાચાર સાંભળ્યા એટલે તેણે ગયા તીર્થમાં જઈ વિધિવત શ્રાદ્ધ, પિંડ ક્રિયા વગેરે કરી પોતાના ઘેર પાછો આવ્યો. રાત્રે તે આંગણામાં સૂતો હતો ત્યારે તેણે ધુંધુકારીનું પ્રેત જોયું. તો અનેક રૂપોમાં એની સામે આવતો હતો કે તું કોણ છે? ગોકર્ણના એમ પૂછવાથી એ પ્રેત રડવા લાગ્યો. એ બોલી શકતો ન હતો એટલે એણે સંકેતોથી બધી વાત સમજાવવાની કોશિશ કરી. આથી ગોકર્ણે હાથમાં જળ લઈ નારાયણ મંત્ર બોલતા એની ઉપર પાણી છાંટ્યું, જેના કારણે તેની વાચા ખુલી અને એણે પોતાના કુકર્મોની કથા કહી સંભળાવી તથા પોતાનો ઉદ્ધાર કરવાની પ્રાર્થના કરવી. ગોકર્ણે કહ્યું કે મેં ગંગામાં તારું પિંડદાન કર્યું છતાં આશ્ચર્ય એ વાતનું છે કે તું પ્રેત યોનિથી મુક્ત કેમ નથી થયો? હવે તું જ જણાવ કે હું શું કરું? પ્રેત બોલ્યો કે હું મહાપાપી છું ભાઈ, તું જ મારી મુક્તિનો ઉપાય વિચાર. તેની વાત સાંભળી ગોકર્ણ બોલ્યો કે હું અવશ્ય કોઈ ઉપાય શોધી કાઢીશ, ત્યાં સુધી તું અહીં જ રહે. ગોકર્ણે અનેક વિદ્વાનોને ધુંધુકારીની પ્રેત મુક્તિ માટે પૂછપરછ કરી, પણ એની પાસેથી તેનો કોઈ ઉપાય જાણવા મળ્યો નહીં. આથી એ સૂર્યદેવનો મંત્ર જાપ કરવા લાગ્યો. સૂર્ય ભગવાન પ્રસન્ન થઈને બોલ્યા કે હે વત્સ, એ પ્રેતને વિધિપૂર્વક શ્રીમદ ભાગવતની કથા સંભળાવ, એનાથી જ એને મુક્તિ મળશે. એટલે ગોકર્ણે ભાગવત કથાનું આયોજન કર્યું. બધા નગરવાસીઓ કથા સાંભળવા ત્યાં આવ્યા. ધુંધુકારીનું પ્રેત પણ પોલા 7 ગાંઠવાળા વાંસમાં પ્રવેશીને કથા સાંભળવા લાગ્યું. પહેલા દિવસની કથા સમાપ્ત થતા વાંસની પહેલી ગાંઠ તરડાઈ ગઈ. આવી રીતે 7 દિવસ સુધી કથા ચાલતી રહી અને રોજ રોજ એક એક કરીને સાતેય ગાંઠો તરડાઈ ગઈ. પ્રેત ધ્યાનથી કથા સાંભળી રહ્યો હતો. કથા સમાપ્ત થતા એણે પ્રેત યોનિમાંથી મુક્તિ મળી ગઈ. તે સુંદર દિવ્ય શરીર ધારણ કરી હાથ જોડી ગોકર્ણને કહેવા લાગ્યો કે હે ભાઈ, આ કથા ધન્ય છે, એનાથી મને તમે પાપ મુક્ત કરી દીધો છે. એ જ વખતે સ્વર્ગમાંથી એક વિમાન આવ્યું, જેમાં ભગવાનના પાર્ષદો બેઠેલા હતા. એમણે ધુંધુકારીને વિમાનમાં બેસાડી દીધો. ત્યારે ગોકર્ણએ પૂછ્યું કે હે પાર્ષદો, કથા તો બધાએ સાંભળી છે, તમે માત્ર ધુંધુકારીને જ વિમાનમાં કેમ બેસાડ્યો? પાર્ષદો બોલ્યા કે એણે 7 દિવસ સુધી એક જ સ્થાને બેસી એકાગ્રતાથી કથા સાંભળી છે. ધ્યાનથી કથા શ્રવણ કરવાથી જ ઉત્તમ ગતિ પ્રાપ્ત થાય છે. તમે પણ આ રીતે કથા સાંભળશો તો તમે પણ ગોલોક ધામ પ્રાપ્ત કરશો. ધુંધુકારી વિમાનમાં બેસી ગોલોક જતો રહ્યો. ગોકર્ણે શ્રાવણ માસમાં ફરી આ કથા કરી. કથાની સમાપ્તિ થતા ભગવાન નારાયણ સ્વયં ત્યાં આવ્યા અને તેમણે ગોકર્ણને ગળે લગાવી દીધો. કથા સાંભળનારા બધા લોકો ભગવાન જેવા રૂપવાળા બની ગયા. એ નગરના કૂતરા, ચાંડાલ વગેરે પણ ભગવાન તથા ગોકર્ણની સાથે વિમાનમાં બેસી ગોલોક ગયા.
હે નારદ, આ કથાનું મહાત્મય અવર્ણનીય છે. એને એકવાર સાંભળવા માત્રથી મનુષ્યના સર્વે પાપો નાશ પામે છે. જન્મ મૃત્યુનું ચક્ર છૂટી જાય છે અને અંતે વિષ્ણુલોક મળે છે. શ્રદ્ધા રાખી તેનું પઠન કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે. નિયમથી કથા વાંચવાથી મુક્તિ મળે છે. શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણ વિધિ. સનક વગેરે ઋષિ બોલ્યા કે હે નારદ, અમે આ કથાની સપ્તાહ પારાયણની વિધિ બતાવીએ છીએ. જ્યોતિષ પાસેથી શુભ મુહૂર્ત કઢાવી તેનો પ્રારંભ કરવો. આ કથા અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો, કારતક, માગશરમાં કરવી અતિ ઉત્તમ છે. બધા સગા સંબંધી મિત્રોને કથામાં બોલાવવા જોઈએ. આ કથા ઘર, મંદિર અથવા ઉદ્યાનમાં કરવી. સુંદર મંડપ બનાવવો. કથાવાચકે કથાના પહેલા દિવસે દાઢી વગેરે બનાવી, ત્યારબાદ કથા આરંભ થવાના દિવસે સૂર્યોદય પહેલા સ્નાન વગેરે કરી લેવા. પહેલા શ્રી ગણેશની પૂજા કરવી, ત્યારબાદ નાના મંડપમાં કૃષ્ણની મૂર્તિ પૂજા કરવી. ઓમ કૃષ્ણાય ગોવિંદાય ગોપીજનાય વલ્લભાય નમઃ કહી કૃષ્ણની પ્રાર્થના કરવી. વિઘ્નોને દૂર કરવા માટે 5 બ્રાહ્મણોને ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરતા રહેવો. સૂર્યોદયથી 3.5 પ્રહર સુધી કથા કરવી. બપોરે 2 ઘડી વિશ્રામ કરવો, પરંતુ એ સમયે કીર્તન કરવું. એ સમયે કથા વાંચનારે દૂધમાં બનેલો હળવો આહાર લેવો અથવા 7 દિવસ સુધી દૂધ વગેરે જ લેવા. બ્રહ્મચર્ય પાળવું, ભૂમિ ઉપર શયન કરવું, ક્રોધ મોહ વગેરેથી દૂર રહેવું, નીચનો સંગ કરવો નહીં. રોગી, પાપી, સંતાનહીન, મુક્તિના ઈચ્છુક બધાએ આ કથા સાંભળવી. આ કથા 7 દિવસની હોય છે. નિયમથી એને સાંભળવાથી પ્રત્યેક ઈચ્છા પૂર્ણ થાય છે. શ્રોતાઓને તુલસી દળની માળા અને પ્રસાદ આપો. કથાની સમાપ્તિ બાદ બીજા દિવસે ગીતાનો પાઠ કરવો. ત્યારબાદ 12 બ્રાહ્મણોને ખીરનું ભોજન કરાવવું. સનતકુમાર બોલ્યા કે હે નારદ, આ વિધિ સાંભળ્યા બાદ હવે તમે શ્રીમદ્ ભાગવત કથાનું રસપાન કરો. એમ કહીને તેમણે ભાગવત કથા સંભળાવી. બધા શ્રોતાઓએ એને ભક્તિપૂર્વક સાંભળી. ત્યારબાદ નારદજી બોલ્યા કે હે કરુણા સિંધુ, આ પરમ પાવન કથા સાંભળી હું ધન્ય બની ગયો. એ જ વખતે ત્યાં શુકદેવજીનું આગમન થયું. બધાએ એમને પ્રણામ કર્યા. શુકદેવજી બોલ્યા કે આ ભાગવત પુરાણ બધા પુરાણોમાં શ્રેષ્ઠ છે, બધા વેદોનો સાર છે, સ્વર્ગના કલ્પવૃક્ષનું પરિપક્વ ફળ છે, જે અમૃત રસથી ભરેલ છે, જેને પીવા માત્રથી ભવબંધનનું ચક્ર મટી જાય છે. તેથી તેનું વારંવાર રસપાન કરો. એ જ સમયે ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ભક્તો પ્રહલાદ, બલિ, ઉદ્ધવ અને અર્જુન સાથે ત્યાં પ્રગટ થયા. નારદ, ઇન્દ્ર તથા આ ભક્તો અનેક પ્રકારના વાદ્ય વગાડવા લાગ્યા તથા ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય નૃત્ય કરવા લાગ્યા. એનાથી પ્રસન્ન બની ભગવાન કહેવા લાગ્યા કે હે ભક્તો, હું તમારી ભક્તિથી પ્રસન્ન બન્યો છું. તમે જે ઈચ્છો એ માંગી શકો છો. આ સાંભળી ભક્તો બોલ્યા કે હે પ્રભુ, અમને એ જ વરદાન આપો કે જ્યાં ભાગવત સપ્તાહની પારાયણ હોય ત્યાં તમે તમારા પાર્ષદો સહિત બિરાજમાન રહો. તથાસ્તુ કહીને ભગવાન અંતર્ધ્યાન બની ગયા.
શૌનકજીએ પૂછ્યું કે હે સૂતજી, શુકદેવજીએ રાજા પરીક્ષિતને, ગોકર્ણે ધુંધુકારીને તથા સનકાદિકે નારદને આ કથા ક્યારે સંભળાવી હતી તે જણાવો. સૂતજી બોલ્યા કે ભગવાન કૃષ્ણના ગોલોક ગયા બાદ જ્યારે કળિયુગને 30 વર્ષ થઈ ગયા હતા ત્યારે ભાદ્રપદની શુક્લા નવમીએ પરીક્ષિતને શુકદેવજીએ આ કથા સંભળાવી હતી. કળિયુગના 200 વર્ષ પસાર થયા પછી અષાઢ સુદી નવમીએ ગોકર્ણજીએ આ કથા સંભળાવી. ત્યાર પછી 30 વર્ષ બાદ કાર્તિક સુદ નવમીએ સનકાદિ મુનિઓએ આ કથાનો પ્રારંભ કરી હતી. આ ભયંકર કળિયુગમાં ભાગવત કથા સાંભળવા સંભળાવવાથી ભવસાગરથી મુક્તિ મળે છે અને વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. ઇતિ શ્રીમદ્ ભાગવત mahatmay katha સમાપ્ત. મને સાંભળવા માટે ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન.